નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, તમે પહેલાં ફૂટેજ જોઈ લો, જે ફૂટેજ મિત્રો ખાસ કરીને કચ્છ જિલ્લાના ભુજની અંદર છે. સાંજે મિત્રો ખાસ કરીને વાતાવરણની અંદર પલટો આવ્યો છે અને તમે જોઈ શકો છો જોરદાર મિત્રો વરસાદ છે જોવા મળી રહ્યો છે. આ સિવાય નખત્રાણાની અંદર પણ મિત્રો ખાસ કરીને અમી છાટડા જોવા મળ્યા હતા. આ સિવાય મિત્રો આઈએમડી એટલે કે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ મિત્રો અહીંયા લોંગ ફોરકાસ્ટ મિત્રો આપેલું છે, એટલે કે ખાસ કરીને આગામી એક મહિનો ગુજરાત સહિત ભારતનું વાતાવરણ કેવું રહેશે તેને લઈને આગાહી કરેલી છે. જેની અંદર તમે જોઈ શકો છો વીસ તારીખથી લઈને સત્યાવીસ તારીખ સુધી એકદમ વાતાવરણની અંદર મિત્રો ખાસ કરીને દક્ષિણ ભારતની અંદર પલટો આવી શકે છે. આ સિવાય મિત્રો ત્યાર પછીનો મેપ જોઈ શકો છો, જે ખાસ કરીને સત્યાવીસ તારીખથી ત્રણ એપ્રિલનો છે, જેની અંદર પણ ક્લીન ખાસ કરીને મધ્ય ભાગની અંદર ખાસ કરીને ક્લીન વાતાવરણ રહેશે. ઉત્તરની બાજુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને નીચેની બાજુ મિત્રો વાવાઝોડા એટલે કે સાયક્લોન જોવા મળશે. આ સિવાય તમે જોઈ શકો છો ખાસ કરીને ત્રણ એપ્રિલથી લઈને દસ એપ્રિલ સુધીનો છે અને દસ એપ્રિલથી લઈને સત્તર એપ્રિલ સુધીનું વાતાવરણ છે. ગુજરાતની અંદર કોઈ વરસાદને લઈને આગાહી નથી. હવે મિત્રો વાત એ થઈ રહી છે કે ખાસ કરીને કચ્છની અંદર જે વરસાદ જોવા મળ્યો તેનું સૌથી મોટું કારણ શું હતું? તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને જે મિત્રો હવાની અંદર જે અરબી સમુદ્રમાંથી એકદમ નીચલા લેવલેથી ભેજ જઈ રહ્યો છે અને તેની અસરને અસરને કહી હિસાબે ક્યાંક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે તમે જોઈ શકો છો ખાસ કરીને કચ્છની અંદર છે વરસાદ જોવા મળ્યો હતો. ખાસ કરીને ભારે બફારા બાદ ગરમી જોવા મળી હતી અને ખાસ કરીને અમી છાટણા જોવા મળ્યા હતા. જો કે આ પહેલાં જ અંબાલાલ પટેલ દ્વારા આગાહી આપી દેવામાં આવી હતી કે ખાસ કરીને જે ખાસ કરીને દરિયાકાંઠાના ભાગો છે આ ભાગોની અંદર બફારો જોવા મળશે. તો તે પ્રમાણે ગુજરાતના ઘણા ઘણા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું અને કચ્છની અંદર મિત્રો વરસાદ જોવા મળ્યો હતો. હવે આપણે વાત કરશું કે આગામી પંદર દિવસ વરસાદને લઈને શું આગાહી છે, ગરમી કેવી રહેશે, એપ્રિલની શરૂઆતની અંદર કેવું વાતાવરણ રહેશે અને સાથે સાથે આપણે ચોમાસાને લઈને અને ચૈત્રી દનૈયાને લઈને પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો ખાસ કરીને આપણે લોંગ ફોરકાસ્ટ વરસાદને લઈને જોઈ શકીએ તો હાલ મિત્રો જોવા જઈએ તો એક એન્ટી સાયક્લોન છે કરાચી તરફ અરબી સમુદ્રની અંદર બનેલું છે. સાથે સાથે તમે જોઈ શકો બંગાળની અંદર પણ સાયક્લોન છે એ દેખાઈ રહ્યું છે. આ સિવાય દિલ્હી ઉપર પણ એન્ટી સાયક્લોન છે એ જોવા મળી રહ્યું છે. આ બાજુ જોવા જઈએ તો પેસિફિક મહાસાગરમાંથી મોટા પ્રમાણનો ભેજ છે ગુજરાત તરફ એટલે કે હિન્દ મહાસાગર તરફ આવી રહ્યો છે અને સાથે સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ હવે મિત્રો નબળા પડતા જાય છે અને જે પણ મિત્રો આવે છે તે મિત્રો તમે જોઈ શકો ઉપલા લેવલેથી આગળ વધી રહ્યા છે. તો હવે ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, વરસાદને લઈને શું આગાહી છે તો એ જોઈ લઈએ. તો મિત્રો તમે જોઈ શકો છો હજુ પણ મિત્રો અહીંયા ભેજ રહેલો છે, એટલે કે તેની અસર ગુજરાતના વાતાવરણમાં થશે. અને હજુ પણ મિત્રો આજે પણ ગઈકાલની જેમ આજે પણ વાદળો છે એ જોવા મળી શકે છે અને ક્યાંક ક્યાંક મિત્રો છાંટા પડી શકે છે, પણ બાકી ભારે વરસાદને લઈને કોઈ આગાહી નથી. બાવીસ તારીખથી મિત્રો તમે જોઈશું એકદમ ક્લીન વાતાવરણ છે. અરબી સમુદ્ર, બાંગ્લાદેશ તરફ, પશ્ચિમ બંગાળ તરફ વરસાદને લઈને આગાહી છે. આ સિવાય કેરળ, તમિલનાડુની અંદર પણ વરસાદને લઈને આગાહી છે. પણ જો ગુજરાતની અંદર વાતાવરણ છે એ ક્લીન રહેશે. એ તમે જોઈ શકો છો ચોવીસ તારીખથી તો એકદમ ક્લીન રહેશે, નહીં ભેજ અને ભારે ગરમી છે એ જોવા મળી શકે છે. ત્યારબાદ સત્યાવીસ તારીખથી થોડો ઘણો અરબી સમુદ્રમાંથી ભેજ છે એ આવી શકે છે. તો અહીંયા મિત્રો તાપમાનની અંદર રાહત મળી શકે છે અને ખાસ કરીને જે લીસોટા છે એ જોવા મળી શકે છે. બાકી વરસાદને લઈને, ભારે વરસાદને લઈને નુકસાન થાય તેવા વરસાદને લઈને કોઈ મિત્રો આગાહી હાલ મિત્રો દેખાતી નથી. આ સિવાય ત્રણ તારીખે એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ખાસ કરીને તમે જોઈ શકો છો અરબી સમુદ્રવાળું, આ બંને સિસ્ટમો ભેગી થતાં આગામી સમયની અંદર મિત્રો ખાસ કરીને અહીં તમે જોઈ શકો છો વાદળછાયું વાતાવરણ બની શકે છે અને તેને હિસાબે ખાસ કરીને વાતાવરણની અંદર પલટો આવી શકે છે એપ્રિલ મહિનાની શરૂઆતમાં. હવે આપણે વાત કરીએ કે પવનની ઝડપ મિત્રો કેવી રહેશે અને ત્યારબાદ આપણે વાત કરશું કે તાપમાન અને છેલ્લે આપણે વાત કરશું ચોમાસા વિશે. તો પવનની ઝડપ જોવા જઈએ તો દરિયાકાંઠાના ભાગો છે એ ભાગોની અંદર વધારે રહેશે, એટલે કે કચ્છ, દ્વારકા, પોરબંદર, ઉના, જુનાગઢ, કોડીનારની અંદર વધારે, જ્યારે બાકીના સંપૂર્ણ ગુજરાતની અંદર એકદમ નોર્મલ પવન રહેશે. વીસથી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે એવરેજ પવન રહેશે. દરિયાકાંઠાના ભાગોની અંદર ભારે પવન, તેજ પવનથી જોવા મળી રહી છે, કારણ કે એન્ટી સાયક્લોન આપણે પહેલાં જોઈએ કે એન્ટી સાયક્લોન એ કરાચી તરફ અરબી સમુદ્રની અંદર બનેલું છે અને તેની હિસાબે એ તરફી પવનો આવી રહ્યા છે, જે ગરમીની અંદર પણ રાહત આપી રહ્યા છે. સાથે સાથે મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને દરિયાકાંઠાના ભાગોની અંદર તેજ પવન લાવી રહ્યા છે. તો ખાસ કરીને જ્યાં સુધી ત્યાં એન્ટી સાયક્લોન બનેલું રહેશે, પવનની ઝડપથી નોર્મલ રહેશે. અને ત્યારબાદ અહીંયા ત્રણ તારીખે આપણે જોયું કે વાતાવરણની અંદર ખાસ કરીને પલટો આવી શકે છે. તો પવનને લઈને મિત્રો કોઈ મોટી અપડેટ નથી, નોર્મલ પવન રહેશે. દરિયાકાંઠાના ભાગોની અંદર આગામી પંદર દિવસ સુધી નોર્મલ પવન ફૂંકા. હવે વાત કરીએ તાપમાનની કે આગામી સમયની અંદર તાપમાન છે પોતાનો રંગ છે એ ક્યાં સુધી બતાવી શકે છે. તો વહેલી સવારે એકદમ નોર્મલ તાપમાન, શહેરોની અંદર પાણી ગરમ કરવાની જરૂર નથી, ગામડાની અંદર હજુ પણ મિત્રો ગરમ કરવું પડશે. આ સિવાય બપોરની જો વાત કરીએ તો એકદમ મિત્રો છત્રીસ સાડત્રીસ ડિગ્રી તાપમાન છે એ પહોંચી ગયું છે અને ખાસ કરીને ત્યારબાદ અમદાવાદ, વડોદરાની અંદર સાડત્રીસ ડિગ્રી તાપમાન છે જોવા મળી રહ્યું છે.
આ સિવાય બાવીસ તારીખે હવે ધીમે ધીમે તેની અંદર વધારો થશે, સાડત્રીસ અને ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો આડત્રીસ, ઓગણચાલીસ, ત્રેવીસ તારીખથી ઓગણચાલીસ, સુરતની અંદર ચાલે, એટલે કે ફરી એક વખત હીટ વેવની આગાહી છે એ આના પછીના વીકની અંદર, આ વીક પૂરું થાય તેના પછીના વીકની અંદર જોવા મળી શકે છે. જો કે મેક્સિમમ તાપમાન છે ચાલીસ ડિગ્રી સુધી પહોંચે તેવી શક્યતા છે, તેનાથી વધારે તાપમાન ઊંચું જાય તેવી શક્યતા દેખાતી નથી. અહીં તમે જોઈ શકો છવ્વીસ તારીખથી પાછું તાપમાન ઘટી સાડત્રીસ આડત્રીસ ડિગ્રી થઈ ગયું, એટલે કે ત્રેવીસ, ચોવીસ અને પચીસ આ ત્રણ દિવસ મિત્રો હીટવેવ જોવા મળી શકે છે. તાપમાનનો પારો છે એ ચાલીસ ડિગ્રીની ઉપર જઈ શકે છે. બાકી તમે જોઈ શકો છત્રીસ સાડત્રીસ ડિગ્રી તાપમાન છે એ જોવા મળી રહ્યું છે, જે એકદમ નોર્મલ છે. આ સિવાય એકત્રીસ તારીખે એક વખત ચાલીસ ડિગ્રી છે એ બતાવી રહ્યું છે, એટલે કે જોવા જઈએ તો આગામી સમયની અંદર તાપમાન છે એકદમ નોર્મલ જોવા મળી રહ્યું છે, વધારે ઊંચું તાપમાન જાય તેવી કોઈ શક્યતા હાલ દેખાતી નથી. હવે વાત કરીએ ચૈત્રી દનિયા. ખાસ કરીને ચોમાસાનું વર્તારો કરવા માટે ચૈત્રી દનિયા ખૂબ જ મહત્ત્વના છે. ખાસ કરીને ચૈત્રી મહિનાના વદ એટલે કે પહેલો સુદ હોય છે અને અંધારિયું અંધારિયું પાંચમ છે ત્યાંથી શરૂ થઈ અને તેરસથી લઈને ચૌદ સુધી મિત્રો ખાસ કરીને દનિયાસી મપાતા હોય છે. અને એક દિવસનો એક દનિયો છે એ છે મિત્રો એક મહિનો ગણવામાં આવતો હોય છે, એટલે કે જે પાંચમથી ચાલુ કરી અને ખાસ કરીને તેરસ સુધી મિત્રો ખાસ કરીને દનિયા જોવામાં આવે છે. આ મહિના છે ખાસ કરીને કોરા રહેવા જોઈએ, આકાશ એકદમ ચોખ્ખું રહેવું જોઈએ. જે મહિનાની અંદર આકાશ ચોખ્ખું રહે એ મહિનાની અંદર ખૂબ જ સારો વરસાદ થતો હોય છે. જો વાદળ થાય, ખૂબ જ તેજ પવન ફૂંકાય અથવા ઢગ જેવું રહે તો એ ચેતા એ દનિયું છે એ બગડું કહેવાય. અને એ મહિનાની અંદર એટલે કે આપણા જે વરસાદના મહિના છે ખાસ કરીને જોવા જઈએ તો જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, તો આ મહિનાની અંદર પાંચ મહિના છે અને પાંચ દનિયા જોતા હોય તો ખાસ કરીને જે દનિયું બગડે એ મહિનાની અંદર વરસાદ ઓછો થતો. ટૂંકમાં આપણે મિત્રો ચૈત્ર દનિયા સમજવી ન સમજવી, પરંતુ જોવા જઈએ તો ઉનાળાની અંદર એન્ડિંગના સમયે મિત્રો આકાશ છે એકદમ ચોખ્ખું રહેવું જોઈએ, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે ઘટવા જોઈએ અને જે ઠંડા પવનો છે, ઠંડી રાત્રે લહેર આવતી હોય આવી લહેર મિત્રો આવવી જોઈએ. દિવસ દરમિયાન ખૂબ જ તાપ પડતો હોવો જોઈએ અને ખાસ કરીને આકાશ મિત્રો એકદમ ચોખ્ખું રહેવું જોઈએ, જે મિત્રો આગામી ચોમાસાના એકદમ સારા સંકેત આપે છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વધુ જોવા મળે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.